સતલાસણા તાલુકાના વજાપુર ગામે રામપુર ગામની સીમ વિસ્તારમાં આવેલા ડુંગર પાસે આવેલી ખનીજની સિત્તેર ફૂટ ઊંડી ખાઈમાં ડમ્પર ખાબક્યું. બપોરે દોઢ વાગ્યાની આસપાસ જમવા માટે જતા કોલ લહરમલ નામના ડ્રાઈવર ન્યૂ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ડમ્પર દર્શન અર્થે મૂવર્સ નામની લીઝની ખાણમાં ખાબક્યું. રેસ્ક્યુ માટે પાલનપુર તેમજ વિસનગર નગરપાલિકા દ્વારા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ. વધુ વરસાદ તેમજ ખૂબ જ ખરાબ રીતે આડેધડ ખોદકામ કરવામાં આવ્યું હોવાથી સાહીઠ ફૂટ જેટલું પાણી ભરાયેલું હોય રેસ્ક્યુ માટે કઠિન કામ છે. આ વિસ્તારમાં અશ્વિનભાઈ ફળદુ નામના એક વ્યક્તિ દ્વારા કોન્ટ્રાક્ટર ઉપર ખાનમાંથી પથ્થર કોરીમાં લાવવામાં આવે છે એવું લોકમુખે જાણવા મળ્યું હતું. હવે આગળ ખાન ખનીજ વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે અંગે હાલ કોઈ પણ પ્રકારની માહિતી આપવામાં આવી નથી. રિપોર્ટર અલ્પેશ રાવલ, મહેસાણા.
એ જે ડમ્પર પડ્યું છે એ ઊંડી ખાઈમાં પડેલું છે. એમાં કાઢવા માટે અત્યારે આપણે પ્રયત્ન કર્યા હતા, પણ એમાં સફળતા મળી નથી. પણ સવારે જે ટીમ પાટણથી આવવાની છે તે એમને બોલાવે સાત વાગે, તે એમને આગળની કાર્યવાહી કરી કાઢવાનો પ્રયત્ન કરવામાં આવશે.
અ, હાલની શું સ્થિતિ છે?
હાલની સ્થિતિમાં એવું છે કે અત્યારે એમનો પૂરો પ્રયત્ન કર્યો જે ફાયર ટીમે, તો પણ એમને સફળતા મળી નથી.
મારું નામ ઠાકોર મહાદેવસિંહ છે. પાલનપુર ફાયર વિભાગમાંથી આવું છું. હાલમાં અંદર વિસનગર ફાયર ટીમ અને મહેસાણા ફાયર ટીમ અને અમારી પાલનપુર ફાયર ટીમ હાજર છે.
અ, અહીંયા જે સ- સતલાસણા તાલુકાના સમરાપુરની જે આ ખીણની અંદર ટ્રક ખાબકી છે, શું પરિસ્થિતિ થઈ છે?
અમને જ્યારે અહીંયાથી પરવીનસિંહ કરીને છે ભાઈ, એમનો ફોન આવેલો બે વાગ્યાની આસપાસ કે અહીંયા એક માઇન્સની અંદર ટ્રકને ટ્રક ડ્રાઈવર સાથે અંદર પડી ગયેલી છે અને અંદર અંદાજિત પચાસથી સિત્તેર ફૂટ જેટલું પાણી છે, તો તાત્કાલિક ધોરણે આવો તો બચાવી શકીએ.
બરાબર.
તો એ સમયે અમે જ્યારે અહીં આવ્યા ત્યારે અમને ખ્યાલ આવ્યો, તો અમે કેમેરાના માધ્યમથી અંદર સર્ચ મારી અને ચેક કર્યું તો અંદર ટ્રક પડેલી હતી અને ટ્રકની અંદર સ્કૂબા ડ્રાઈવ વગર શક્ય ન હતું.
તો પછી હું લેવા દોડમ પૂછપરછ કરે છે? ઊભા કે ખબર પડે.
એ માટે અમે ડિઝાસ્ટર મહેસાણાનો સંપર્ક કરી અને એમને ગાંધીનગર સંપર્ક કર્યો અને આવતીકાલે એટલે સવારે, અત્યારે અંધારું થઈ ગયેલું હોવાથી આવતીકાલે સવારે સાત વાગે અહીંયા એનડીઆરએફ ટીમ આવશે અને જે સ્કૂબા ડ્રાઈવના માધ્યમથી એને બહાર કાઢવામાં આવશે.